મંદિરના રૂમના દરવાજા તોડીને હાથફેરો કર્યો હતો, જેમાં બે તિજોરીમાંથી સોના ચાંદીના છત્ર સહિત સાત લાખ રોકડ રકમની ચોરીને અંજામ આપતા સ્થાનિક પોલીસ સાથે એલસીબી પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.
Kheda તાલુકાના રઢુ ગામે કામનાથ મહાદેવની બાજુમાં રહેણાંક વિસ્તારમાં સંતરામ મંદિર આવેલ છે. ગત મોડી રાત્રે તસ્કરોએ આ મંદિરમાં ઘૂસી ચોરીને અંજામ આપ્યો છે, જેમાં તસ્કરોએ ભગવાનના સોના ચાંદીના છત્ર અને રોકડ રકમની ચોરી કરી છે. ભગવાનના મંદિરમાં ગર્ભગૃહની બાજુમાં આવેલ રૂમમાં બે તિજોરીના તાળા તોડી તસ્કરોએ હાથફેરો કર્યો છે. જો કે વહેલી સવારે પૂજારી હરીશ્વરદાસ મહારાજ મંદિરની સેવા પૂજા કરવા મંદિરમાં જતા રૂમના દરવાજા ખુલ્લા હોવાના અને અંદર બે તિજોરીનો માલ સામાન વેરણ છેરણ હતો, જે જોઈ તેઓ ચોંકી ઉઠ્યા હતા અને મંદિરમાં ચોરી થઈ હોવાનું જાણ થતાં તુરંત આ સંદર્ભે ખેડા ટાઉન પોલીસમાં જાણ કરી હતી. જે બાદ સ્થાનિક પોલીસની સાથે સાથે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ એફએસએલ અધિકારીઓ દોડી આવ્યા હતા. ડોગ સ્ક્વોડ અને ટેકનિકલ ક્લૂના આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આસપાસના રહેણાંક વિસ્તાર અને થોડે દૂર નદી આવેલી છે, જેથી તસ્કરો જાણ ભેદું હોવાનું પોલીસનું અનુમાન છે અને રેકી કરી આ ચોરી આચરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.
રાત્રે તારીખ એકવીસની રાત્રે આવ્યા હશે તસ્કરો. એ ચાર તારા તો બારણાના જ તોડી ગયા, ઇન્ટરલોક તોડ્યા બે અને બે પેલા તારા તોડ્યા અને પ્રવેશ કર્યો ગર્ભગૃહમાં. ગર્ભગૃહમાંથી અને અંદર તિજોરી બે તોડી, એમાંથી બધું લઈ ગયા છે. ચાંદીનું છત્ર ચાર કિલો વજનનું છે, એ અમે દર પૂનમે ચડાવીએ મહારાજશ્રીને ગાદી ઉપર. સોનાના ત્રણ છત્ર છે, એ પણ અમે દર પૂનમે ચડાવીએ મહારાજશ્રીને. ચાલીસ ગ્રામ સોનું છે અને ચાર કિલો ચાંદી છે. રોકડા રૂપિયા લગભગ સાત લાખ રૂપિયા, સાત લાખ રૂપિયા કેશ લઈ ગયા છે. એ અમે સાકર વરસાદ જ ગણીને મૂકી હતી અમે આમાં. પછી સાકર વરસાદ દેવ દિવસના આગલા દિવસે હોય, કારતક સુદ ચૌદસ. આજે પંદર મિનિટ મોડો પડ્યો, સવા ત્રણ અંદર આવ્યો. એ વખતે બારણું ખુલ્લું જોયું, મને એમ કે ભૂલી ગયો, પણ ના, અંદર જોયું તો બધું રફે દફે પડ્યું હતું. પછી અંદર ધીમે રહીને ગયો, બધું તોડફોડ બધું હતું અંદર જોયું, એટલે પછી હું કંઈ અડ્યો નહીં અને સીધો બહાર નીકળી ગયો. પછી મેં જાણ કરી નડિયાદ સંતરામ મંદિરમાં.
સવારે મહારાજશ્રીનો મારા પર ફોન આવ્યો કે મંદિરમાં ચોરી થઈ છે, એટલે હું આવ્યો, તપાસ કરી તો ગત રાત્રે એકથી ત્રણના ગાળામાં મંદિરના તાળા તોડીને ચોરી થઈ. તો અહીંયા આગળ ચાર કિલોના મહારાજશ્રીના છ છત્તર હતા ચોરી ચોરી ગયા અને ચાર ત્રણ છત્તર ચાંદીના હતા જે ચાર તોલાના હતા, અને બાદમાં જે સાત લાખ રૂપિયા રોકડ રકમ એની એ પણ ચોરાઈ ગઈ છે. એટલે પોલીસને જાણ કરી, એસપી સાહેબને જાણ કરી, ખેડા ચૌધરી સાહેબ શ્રી એમને જાણ કરી. પોલીસનો કાફલો અહીંયા અત્યારે ઘટના સ્થળે પહોંચ્યો છે અને તપાસ ચાલુ છે અને પોલીસની કામગીરી ચાલુ, ફરિયાદ દાખલ થઈ રહી છે અત્યારે.
આ સંદર્ભે મંદિરના પૂજારી હરેશ્વર દાસજી મહારાજે જણાવ્યું કે એકવીસમી રાત્રે તસ્કરો આવ્યા હોવાનો અંદાજ છે. ત્રણ દરવાજાના તાળા તોડી ગર્ભગૃહમાં પ્રવેશ કર્યો હતો, જ્યાં રૂમમાં તિજોરીના બે તાળા તોડી અંદરથી સોના ચાંદીના છત્ર, ચાલીસ ગ્રામ સોનું, ચાર કિલો ચાંદી જે ભગવાનને ચઢાવવામાં આવતું હોવાનું તેમજ રોકડ રૂપિયા સાત લાખ લઈને તસ્કરો પલાયન થઈ ગયા છે. આ રોકડ ગત સાકર વર્ષા એટલે કે અહીંયા દેવ દિવાળીના આગળના દિવસે થતી હોય છે, ત્યારે આ સમયે ગણીને નાણાં મૂક્યા હતા. સવારે સેવામાં પંદર મિનિટ સમય કરતાં મોડો પહોંચ્યા અને પહોંચતા જ મંદિરના ગર્ભગૃહનો દરવાજો ખુલ્લો હતો તેમજ તમામ માલ સામાન વેરણ છેરણ હતું તેવું પૂજારીએ જણાવ્યું. હાલ પોલીસે તપાસ હાથ ધરી છે. ચિરાગ પટેલ, Nirmana News, નડિયાદ.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.